Hello friend, good morning, જય વાછરાજ. Welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં જ છે. સીતારામ બધાયની. અને જો સાત્વિકભાઈ ઉઠ્યો અમારે, સાત્વિકનું ગુડ મોર્નિંગ થયું કે સાત્વિક, ગુડ મોર્નિંગ કે. સાત્વિકભાઈ મસ્તી કરે હવાર હવારમાં ઉઠે ને. અને હું છે ને કામ કરતી હતી ને સાત્વિક છે ને ઉઠ્યો, તો મેં કીધું હાલો થોડોક વિડીયો શૂટ કરેલા. સાત્વિક પણ ઉઠ્યો એટલી. તો આવું હે ફ્રેન્ડ, તો મારે હે ને હજે કામ કરવાનું બાકી હે, થોડું ઘણું કામ કર્યું અને નાન ફ્રેશ બ્રેશ થઈ જાય ને કપડાં ધોવાના બાકી હે, કચરા પોતા ને એવું બધું કરી લીધું. ને આજ છે ને હવાર હવારમાં પાણી આવતું હતું એટલે પાણી ભર્યું, એટલે એમાં હે ને થોડોક ટાઈમ લાગ્યો પાણી ભરવામાં ને એટલે પછી સાત્વિકભાઈ અમારે ઉઠે ગયા. સાત્વિક, સાત્વિક છે ને બટકા ભરે હાથુમાં. સાત્વિક, ઈ નો કરાય, ઈ નો કરાય, સાત્વિક બટકા નો ભરે. સાત્વિકભાઈ જો અમારે હે ને બટકા ભરતા શીખે ગો, હાથુમાં ને પગુમાં ને બટકા ભરે. સાત્વિક, ઈ નો કરાય, ઈ નો કરાય, બટકા નો ભરાય. તો આવું હે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. નાઈન ફ્રેશ બ્રેશ થઈ જાય ને સાત્વિકને ફ્રેશ બ્રેશ કરી દા અને નાસ્તો બનાવવાનો બાકી છે, તો નાસ્તો પણ હું કરેલા ને સાત્વિકને નાસ્તો. આ સાત્વિક જો જો આંગળીમાં બટકા ભરે તી માં. સાત્વિક, એ ન કરાય. સાત્વિક બટકા ભરે અટાણા ઉઠે ને સીધી મસ્તી કરવી જોઈએ સાત્વિકને. આ મસ્તી ખોર હે અમારા સાત્વિકભાઈ, બહુ મસ્તી કરે. હા જો આ તા, આ કોરા, આ કોરાય તા, આ કોરાય તા, જોતા જોતા જો સાત્વિકભાઈ જોતા મસ્તી બહુ કર્યા કરે, બટકા ભર્યા કરે, બગા હા ખાઈએ જતા. હા, ગુડ મોર્નિંગ કહેતા, good morning friend, good morning કે. <laughs> તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. નવા સબસ્ક્રાઈબ કરી દીજો પ્લીઝ, પ્લીઝ બધા નવા હોય સબસ્ક્રાઈબ કરજો. Thank you. Hello friend, જો હું હે ને બસ ફ્રી થઈ ગઈ ને અત્યારે વાગ્યા 1:45 વાગ્યા અને જો સાત્વિકને હુવરાવ્યો અને હું જો ફ્રી થઈ અને જો હજે મારે તો હે ને વાળ ઓરાવવાના બાકી છે, આંકડા કાઢવાના બાકી છે. તો મેં કીધું હે ને જરીક વિડીયો શૂટ કરેલા ફ્રી થઈ તો. ને જોતા અટાણે તડકો કેવો પડે, જોતા ખરી હાવ હરગાવે નાખે હાવ આપણે. ઈવો ઈવો તાપ છે અટાણે, બહુ તાપ પડે, ગરમી થાય. અને આજ છે ને હમણાં અમારે આંગણવાડી જવાનું હોય, સાત્વિકને વજન ને ઊંચાઈ ને એવું બધું કરવા જવાનું છે. તો હમણાં ફોન આવ્યો હતો, તો અજય આવે, અજય આવે તો પછી હમણાં જઈએ ને. સાત્વિક છે ને હું એગો અને સાત્વિક ઉઠીએ હમણાં, નકર ઉઠાડવો જોઈએ, પછી જઈએ આંગણવાડી. તો આવું હે ફ્રેન્ડ અટાણે બપોર બપોરમાં. અને આજ છે ને સવારે થોડો ઘણો વિડીયો શૂટ કર્યો હતો, મારા સાત્વિકભાઈ ઉઠ્યા હતા તાર ને પછી મેં કામ કર્યું ફટાફટ ને આજ પાણી આવ્યું હતું, પાણી ભર્યું ને કામ કર્યું ને એવું બધું કરતી હતી. તો પછી સાત્વિકને હુવરાવ્યો ને ખાવાનું બનાવ્યું અને પછી ખાધું મારા દીકરાએ, ને પછી સાત્વિકને હે ને હુવરાવ્યો, સાત્વિક હૂતો. તો આવું હે ફ્રેન્ડ. તો જો હમણાં હે ને અજય આવી છે, તો હું હે ને જરીક ફટાફટ વાળ ઓરાવેલા, આકડા આકડા કાઢી નાખા. એને નાઈને છે ને માથું બાંધી લીધું હતું, ઉમડો વાળી લીધો હતો, ટાઈમ જ ન જડ્યો પછી મને આકડા કાઢવાનો, એટલે પછી હું કાંઈ થોડુંક સુકાઈ જાય પછી કાઢા. એટલે આવું બધું હે ફ્રેન્ડ. અને જો મારા ઝાડવા છે ને, સેલ્ફી કેમેરાથી હે ને હું વિડીયો શૂટ કરે, મારે હે ને ઓલો કેમેરો સારો કંઈ વિડીયો શૂટ નથી થતો, એમાં ક્લીન નથી આવતો, એમાં કંઈ હા વિડીયો શૂટ મસ્ત હે ને થતો નથી ક્લીન. અને ફોન લેવું લેવું કરે હે હમણાં તો છે ને નવા નવા ફોન નીકળે જ કરે, નવા નવા. એમ થાય કે આ કયો ફોન લેવો, કયો ફોન લેવો. તો મારે ત્યાં ફોન લેવાનો હે. તો આવું હે ફ્રેન્ડ. અને ફોન કયો મસ્ત આવે, ક્લિયરિટી સારી આવે એવું જરીક મને કમેન્ટ કરજો. કોઈ નવીન માણસ મારા વિડીયો જોતા હોય, કોઈને ખબર હોય તો જરીક કમેન્ટ કરીને કીજો તા ખરી મને કે કયો ફોન સારો આવે, કયો મસ્ત ફોન આવે. તો ફ્રેન્ડ જરાક મને કમેન્ટ કરીને જરીક કીજો કે હું હે ને મને ખબર પડે કે કયો ફોન સારો આવે. તો વિડીયા તો આપણે અહીં જોતા જ હોય, બધાય નવા નવા ફોન નીકળતા હોય એટલે બધાય વિડીયા હતા બનાવતા જ હોય અને બધાય ફોનના વિડીયા આવતા જ હોય કે આ ફોન ને આ ફોન ને બધાય એવી રીતના વિડીયા હતા. મેં પણ ઘણા બધાય જોયા, પણ યુઝ કરતા હોય એને ખબર હોય કે કયો ફોન સારો આવે. એ વિડીયા બનાવતા હોય તો મતલબ બધા વિડીયા બનાવતા હોય ને તો વિડીયા બનાવતા હોય કે આ સારો છે ને આ સારો છે ને, પણ એવું યુઝ કરતા હોય કાયમી માટે એને ખબર હોય કે કયો ફોન સારો આવે એ. તો જરાક મને સજેશન કરજો, આપજો કે ફોન મસ્ત આવે તો મારે ફોન લેવાનું પ્લાનિંગ છે, તો ફોન લે નાખીએ આપણે, એક ફોન ખરીદી નાખીએ, મસ્ત વિડીયા શૂટ થાય ને મસ્ત ક્લિયરિટી આવતી હોય તો આપણે છે ને એવો ફોન લેવાનો છે. તો આવું હે ફ્રેન્ડ. તો કમેન્ટ કરે ને જે મને કીજો બધાય, અને પ્લીઝ નવા હોય સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો બધાય. તો હાલો ફ્રેન્ડ, આપણે એવું પછી વિડીયો કન્ટિન્યુ કર્યું આગળ આગળ. આંગણવાડી જવાનું છે તો આંગણવાડી જઈએ ને તાપ છે ને બહુ છે, જોવો તા કેટલો તાપ છે, બહુ તાપ છે.
ઝાડવા ને બિસાણા હાવ હેરગાવે નાખે, હુકવે નાખે, એટલો તાપ પડે હમણાં તા. ઠંડી ને તાપ ને બધું ભેગું હમણાં તા. આવું વાતાવરણ છે. વરે મન થાય તો વરે ઠંડી પડે જાય કોક દી, વરે મન હોય તો વરે તાપ પડે જાય. વાતાવરણનું એવું જ છે ને મૂડ પર. તો આવું બધું છે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. બિસાડા હુકવે નાખ્યા હતા માન માન, જો તમે લીલા લીલા કર્યા, પાણીના ભરે જ દીધા, હું કા હુકાય જ નહીં, તે હુકાઈ ગયા તા હાવ. તો જો પાણી નાખ્યું તો વર પાછા લીલા થઈ ગયા, મેં ભરી દીધું ફૂલ પાણી, એટલે હુકાય નહીં. આવું હા જોવો તા અહીં તડકો તા જોવો પડે તી કેટલો તાપ છે અટાણે. 2 વાગ્યા આવી છે અટાણે, 1:45 વાગ્યા તમે વીડિયો સ્ટાર્ટ કર્યો હતો શૂટ કરવાનું, તો અટાણે હે ને 2 વાગે ગઈ છે. જો તાપ કેટલો હે, બહુ હે ને, બહુ તાપ પડે. જો ને ઝાડવા મારે હુકવા દઈએ બિસાડા જોતા. જો અમારે છે એવડી કો ફૂલઝાડ ને એવું બધું હે બારમાસી. જો પગું હેરગાવી દઈએ બાપા, એવો તાપ છે અટાણે, બહુ તાપ પડે, પગું હેરગે જાય હાવ ઉઘાડા પૈકી. ફ્રેન્ડ, તો જો અમે હે ને આવે ગયા આંગણવાડી, પણ જો હમણાં ફોન કર્યો ત્યાં આગળ આવે, જો તાળું માર્યું, આંગણવાડી પૂગે ગયા. અને સાત્વિકને છે ને ઉઠાડ્યો અમે, નીંદર બગાડી. સાત્વિક.
કરતા દીકરા.
જો મસ્ત હે ને તળાવ છે, જોતા પાણી ભર્યું હતી ને ગરમી એવી થાય કે અહીં થાય કે હે ને નાયા કરીએ એવું થાય. હાલો તો આપણે જઈએ, જો હું તમને બતાવવા તળાવ મસ્ત હે ને તળાવ છે, પાણીનું ભર્યું જોતા. ચાલ આમાં હે ને બધા કપડાં ને ધોવે જોતા, ભીહું ને તોરે જો લે. જો જો મારા પાછળ દેખાતું જ છે, જોતા કેટલું મસ્ત ભીહું જોતા કેવું આવ્યું, મસ્ત આવ્યું આવે ને. જો તળાવ, જો આમાં હે ને બધા કપડાં ને ધોવા આવતા હોય, મજા આવે નાવાની, ચોખ્ખું હોય પાણી મસ્ત, વેત્યાણ જેવું પાણી હોય એટલે એ ડોરું ન થાય પાણી. તો આવું હે ફ્રેન્ડ. તો જો અમે હે ને આવ્યા તો સાત્વિકને જો હમણાં વજન ને ઊંચાઈને કરવાની હતી, તો અમે આવ્યા આંગણવાડી. મેં તમને કીધું તું આગલા વિડીયોમાં ઉતાર્યો તો એમાં અમે કીધું હતું કે આંગણવાડી જવાનું છે, તો ટાઈમ મળશે તો વીડિયો શૂટ કરી. તો રસ્તામાં તો હે ને મારે કંઈ મેળ ન આવ્યો વીડિયો શૂટ કરવાનો. અજય પાસે ફોન હતો ને સાત્વિક નહીં પણ કઈ પડ્યો તો થોડોક નીંદરમાં હતો, તે હું કા વીડિયો શૂટ નથી કરવો. તો આજ ફેરે મેળ આવીએ તો હું તમને રસ્તાનો પણ વીડિયો શૂટ કરીને બતાવી.
તો આ સાઈડ છે ને ખેતરું હે મસ્ત, અહીં ઘઉં ના ને તેને બધું વાવેલું હતું. મસ્ત વ્યૂ આવતું હતું ખેતર ને ઉતાતી. અને આ તળાવ છે ને તે થાય કે હાવ નાયા જ કરીએ. મને તો એવું મન થઈ જાય નાવાનું, મજા આવે નાવાની. ગરમી થાય ને એટલી કે એની વાત પૂછોમાં. જો આવું હે ફ્રેન્ડ, જો માં બારોબાર ઊભા. જો આ છે ને તાળું માર્યું, તો હમણાં આવે, બેનને ફોન કર્યો તે હમણાં આવીએ. તો હાલો આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ને જો અમાર સાત્વિક જો <laughs> ભીહું જાય, જો જોતા નાઈ નાઈ ને જો તળાવમાંથી નીકળ્યું ભીહું. જો લે ઓહું કે જોતા. ઓકે, અમાર સાત્વિકભાઈ બેઠા જોવે ભીહું ને.
જો.
જો જો અજય.
બિહારીમાં ભેહું ને ભેંસા.
બિહારીમાં આપણે બિહારી નથી, આપણે તો ગુજરાતી હે, કાઠિયાવાડી મેર કે મહેર છે મહેર. તો આપણી ભાષામાં તો આપણે ભીહું જ કહીએ.
આપણે કહીએ ભેહું.
ભીહું ભીહું.
ઢોર.
ઢોર ને ભીહું ને આપણે ત્યાં જ કહીએ નો.
ખડેલું.
સાત્વિક જો, હા ખડેલું ને એ ખડેલા કહીએ એની વરે. સાત્વિક ઓ છોરા, નીંદર બગાડી ને છોકરાને. જોવો હોય તો એ તો જો.
બ્રેકો મારે છે તો.
લારુડું લારું પાડ્યા કરે છોકરું. ઓહો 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 ઓહો. તારું સાત્વિકને
ગુમ.
કેટલી થઈ?
70.
70. સાત્વિક એ ના રે ના રે ના રે.
9 800.
વજન સાત્વિક નથી રહેતો, જોવો હોય તો કોથરામાં પૂરા દીધો.
ના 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 ના.
સાત્વિક.
એ ના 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 એ ના એ નહીં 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 નહીં.
કે આ મને કાં કોથરામાં પૂર દીધો સાત્વિક કે તો.
શું એનું
હં?
નામ શું છે?
સાત્વિક. સાત્વિક અજય ઓડેદરા.
અજય.
અજય ઓડેદરા. ઓડેદરા. એ કાં ઓડેદરા લખતા નથી આવડતું કોઈ નહીં. ઓડેદરા.
સાંભળ્યું હોય ને.
હા, એટલે ગમાના હું જે આંગણવાડી પેલા ઓલી સાઈડ આવડે જ નહીં સ્પેલિંગ હોય. આંગણવાડી જો, આંગણવાડી, આંગણવાડી પનિયાદરા. સાત્વિક જો.
પપ્પાનું.
અજય. સાત્વિક, સાત્વિક.
એની બર્થડે બોલે.
હેલો ફ્રેન્ડ, તો અમે આવ્યા જો આ રસ પીવા આવ્યા. જ્યાં રોડ ઉપર ઊભા. અવાજ નહીં સંભળાય કે વાહન આવે ને એટલા.
સોસાયટીમાં છે પીવાય શું ઘટી જવાના આપણા.
જો ઉપરથી ઉડે હે ને. જો અમે હે ને રસ પીએ હાઈવે ઉપર. સાત્વિક જો જો એવા હે હમ જો જો જોવારી હતી.
તડકો લાગે તો સુંદડી મને વધારે દીધી. હા.
જો.
હા, મને વધારે દીધી, તડકો તો નહીં લાગે એ કાનો નહીં.
હલો, તો આપણે રસ પીએ લઈએ, પછી જઈએ ઘેર. જ્યાં જવાનું છે આપણે, જ્યાં જવાનું છે, વડલો હે ને એ સાઈડ.
એનો કરાય.
જો આવે ગયો નોકરી ઉપરથી અને હું બનાવવા સા. જો ચા બને, ચા. સાત્વિક, સાત્વિક છે ને અજય આવે ને એટલે કહે કે તેડે ફેરવા જ કરી એવું કરે મારા સાત્વિકભાઈ તો બહુ ચા પાણી પીવા દઈએ નહીં સાત્વિક. અને હમણાં છે ને 2-3 દી થયા ને અમારા વિડીયો એ ન આવતા, કેમ કે હે ને સાત્વિકને તાવ આવે ગયો તો એટલે પછી વિડીયો શૂટ ન કરતી ને વિડીયો શૂટ કરવાનું મનય ન થાય, મજા ન હોય એટલે આપણે થોડું ગમે વિડીયો શૂટ કરવાનું ન મજા આવે. એટલે પછી હે ને હમણાં તો હું વિડીયો શૂટ ન કરતી 2-3 દી થયાનો, તો સારું થઈ ગયું એને, એક દી રહ્યો તાવ તા પછી તરત સારું થઈ ગયું સાત્વિકને. ને પછી જો હું કાંઈ પાછા વિડીયો શૂટ કરવાનું ચાલુ કર્યા, મેં બ્લોગ બનાવવાનું ચાલુ કર્યા ફ્રેન્ડ, તો પ્લીઝ બધાય સપોર્ટ કરજો. એટલે હે ને એવા હાટું હું વિડીયો ન બનાવતી હમણાં 2-3 દી થયા ને સાત્વિકને મજા નહોતી, તાવ આવે ગયો તો. સાત્વિકને હે ને દાંત આવ્યા કરે વાયા ફરતી વાયા ફરતી, એટલે તાવ ને એવું આવ્યા કરે મારા સાત્વિકભાઈને. તો આવું હે ફ્રેન્ડ. જો સા બનાવવા અને બસ ચા પાણી પીએ લઈએ, પછી હે ને ખાવાનું બનાવીએ કીક. તો આવું છે ફ્રેન્ડ. તો હાલો ફ્રેન્ડ, આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. અમારા સાત્વિક ન અજય ને જ્યાં ભક્તિ કરે.
તાળી પાડો તો મારા રામની.
જોવો હોય તો. એ સાત્વિક તો ડોલે, હા, એને બહુ ડોલતા આવડે જો.
બીજી તાળી ના. અહીંયા ભાઈ જો, એને મારો ફોન લઈ લીધો. ફોન છે જો મારા દીકરા.
ફોન કાઢે લીધો, કવર આપણે દીધું.
હા, એ મારો ફોન છે, ફોન છે ને દીકરાનો. હા,
એને ખબર પડે, એ જોવા જો કે ખિસ્સામાં નાખે ફોન કાઢે, એને કવર જોઈએ.
એને મોઢામાં નાખવા જોઈએ ફોન, એ એમાં રાખે.
હા સાત્વિક, હાલો હે સા પીએ લઈએ. અજય આપણે સા પાકે ગો. અજય લે આવા, નાસ્તો નથી કરવો. હાલો આપણો સા હે ને ઉકરે ગો ફૂલ, તો એ બંધ કરે દા, એવાનો કઈ વાક નથી, કારનો સા ઉકરે. ફ્રેન્ડ, તો આપણે મળીએ કાલુના નયા વ્લોગ સાથે, ત્યાં સુધી જય વછરાજ.